મતલબ એ નથી કે ખેડૂતને જરૂર છે તો આપણે એને રાજકીય હાથો બનાવીએ, આપણે એના માટે મહાસભાઓ કરીએ ને પંચાયતો કરીએ ને પછી ક્યાંક ખેડૂતોને ધોકાય પડે અને જેલમાં જાય તો એ કદાચ આ ખેડૂતો સાથે અન્યાય થતો હોય, સો ટકા નહીં પાંચ હજાર ટકા અવાજ ઉઠાવવો જોઈએ. અને ન્યૂઝરૂમ હંમેશા આખાય માવઠામાં ખેડૂતોનો અવાજ બનીને રહ્યા, પણ આપણે એવી ભૂલ ના કરી બેસીએ કે જેનાથી નિર્દોષ લાચાર ખેડૂતો હેરાન થઈ જાય.
એટલે એક વસ્તુ છે, પરેશભાઈનો એક શબ્દ બહુ સાચો હતો કે ખેડૂતોના ખંભે બંદૂક રાખીને ભડાકા કરવાનું બંધ કરી દેવું જોઈએ.
બંધ કરી દો.
તમારા કદાચ પાંચ પચીસ દિવસના રોટલા શેકાઈ જશે રાજકીય રીતે, એ એના બિચારા રોટલા બંધ થઈ જાય.
હા, પણ એના રોટલા બંધ થઈ જાય.
એને ખેતી કરવા જવાનું છે, એને નવી સિઝનનો પાક વાવવાનો છે, એને તો કઈ તમારી જેમ રાજકીય પક્ષો નેતાની જેમ ફોર્ચ્યુનરમાંથી ઉતરવાનું નથી.
એની પાસે તો ફોર્ચ્યુનર કે ઇનોવા છે નહીં, અને એમાં કોઈ ડીઝલે ભરાવી દેવા વાળું નથી.
રાજકીય પક્ષો માટે તો આ બધું બહુ સરળ છે. તમે જોઈ લ્યો, કોઈ પણ કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આપ હોય, તમારા વિસ્તારમાં આવીને સભા કરે ને એવું કહે ને કે ભાઈ હું ખેડૂત છું, ખેડૂતનો દીકરો છું, તમારે જોઈ લો ને કે કઈ ગાડી લઈને આવે.
હમ આપ ના, અને એ ગમે એટલા એક્સ થઈ જાય, એ ફોર્ચ્યુનર કે ઇનોવાની નીચે ક્યારેય નહીં આવે. એ કદાચ કંઈ નહીં બન્યા હોય તો એ ફોર્ચ્યુનર ને ઇનોવામાં ફરશે. તમારે ટ્રેક્ટરના ડીઝલની તકલીફ પડે છે ઘણીવાર. એટલે આપણે એ કામ કેવી રીતે થાય એ દિશામાં ખરેખર આગળ વધવું જોઈએ.
ખરેખર આગળ વધવું જોઈએ.
કોઈ રાજકીય પક્ષે, ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય.
એટલે મુદ્દા તમારા યોગ્ય પ્લેટફોર્મ પર રાખો, પૂરું કરો. એટલે પરેશ ગોસ્વામીનો એપ્રોચ ગમ્યો ને એટલા જ અમે ગર્જનાથ મને એકલા બેસાડાઈને સાંભળાવ્યા કે
અને અમારો એપ્રોચ એવો જ નથી કે રોજ અમે નેગેટિવ બોલીએ કોઈના કહેવાથી. સારી વસ્તુને સારી ભાષામાં અને યોગ્ય પ્લેટફોર્મ આપવું એ પણ એક પત્રકાર તરીકે અમારો ધર્મ છે. તમને સરકારે ફોર્મ ભરવાનો સમય વધારી આપ્યો છે તે પત્રકાર તરીકે અમારે બોલવું પડશે, કારણ કે બોલશું તો તમને ખબર પડશે કે સમય વધ્યો ને તમે ફોર્મ ભરશો ને તમને પૈસા મળશે. ઊંધી દિશામાં ચડાવવાવાળા કેટલાય લોકો બહારથી આવી જશે. હા, યોગ્ય તમારે કોની સભામાં જવું, કોના ભાષણો સાંભળવા એ તમારો નક્કી વિષય તમારો છે, એમાં અમે બિલકુલ નહીં.
એ તમારે નક્કી કરવાનું છે
પણ સારી બાબતોને, સારી વસ્તુઓને દર્શાવવી એ પણ આપણે સૌએ, કારણ કે જો આપણામાંથી સારો અભિગમ વયો જશે તો દીક્ષિત આપણું જ ક્યારેય સારું નહીં થાય.
કે નહીં થાય. એટલે બધી વસ્તુમાં નેગેટિવ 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 કરતા પોઝિટિવ વાત પણ આજ પરેશ ગોસ્વામીએ કરીને મને કિશનને ગમી ભાઈ નહીં, આજે આપણે પરેશભાઈને એકલાને જ લાઈનમાં બેસાડ. પેલા એવું હતું ભાઈ કોંગ્રેસના ભાજપના નેતા, તો એ આખી આખી ચર્ચા વિખાઈ જાત.
હા, હમ
કોંગ્રેસ કે તમે આમ નથી કર્યું, ભાજપ કે અમે આ બધું કરી દીધું છે. એના કરતા ખેડૂત નેતા કોઈ વાત કરે છે તો એ વાત સાંભળવી જોઈએ.
હમ.